ડીસીપી ભગીરથ ગઢવીને લિંબાયતમાં કેટલાક વેપારીઓ નકલી તેલના ડબ્બાનું વેચાણ કરતા હોવાની બાતમી મળી હતી. ડીસીપીએ આ અંગે લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પઢેરિયા અને તેમની ટીમને આ અંગે કાર્યવાહી કરવા સૂચના આપી હતી. છેતરપિંડી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા એનકે પ્રોટીન્સ પ્રાલી રૂપેશ વોરા તથા ઝોન 2ના એસીબી સ્ક્વોડના પોલીસના સ્ટાફ માણસો, સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ જીવી દિહોરાએ તેમની ટીમ સાથે લિંબાયત વિસ્તારમાં તપાસ કરી. આ દરોડા કાર્યવાહીનો વિડીયો પણ બનાવી લેવાયો હતો. લિંબાયત વિસ્તારમાં અલગ અલગ આઠ કિરાણા સ્ટોર્સની દુકાનોમાં રેડ કરાઈ હતી. એનકે પ્રોટીન્સ પ્રાલી તિરુપતિ કપાસિયા તેલના કુલ 54 ડબ્બા ઉપર લેબલ તથા બુચની કોપી નકલી લેબલવાળું તેલ બજારમાં વેચાણ થતું હોવાનો ખુલાસો થયો. પોલીસે ગેરકાયદેસર ડુપ્લિકેટ માર્કવાળું ભેળસેળિયું તેલ વેચનારાઓ વિરુદ્ધ કોપીરાઇટ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
સાહેબ, આપનું નામ?
મારું નામ રૂપેશ વોરા છે. હું સુરત એડિબલ ઓઇલ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું.
સાહેબ, આજરોજ શું ઘટના બની?
આજ રોજ અમને એવી માહિતી ગઈકાલે મળી કે લિંબાયત વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં ખાદ્ય તેલોમાં એડલ્ટ્રેશન થઈ રહ્યું છે અને ડુપ્લિકેશન એનું થઈ રહ્યું છે અને એની અંદર અયોગ્ય તેલો લોકો દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે અને એની થોડી ડિટેલ મળી. એક જાગૃત નાગરિક તરીકે અને એક વેપારી એસોસિએશન રીતે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એ બાબતમાં ઘટતું પગલાં લેવા જોઈએ, જેથી ડીસીપી ઝોન 2 ભગીરથ સાહેબને, ગઢવી સાહેબને અમે સંપર્ક કર્યો અને સાહેબે વાતની સંવેદનશીલતા જાણી અને તરત જ અમને કહ્યું કે આ બાબતમાં જે કોઈ સપોર્ટ જોઈશે એ અમે પ્રોવાઈડ કરશું. અમે આજ સવારને એમની પાસે પોલીસ માંગી તો એમણે પોલીસ આપી. સાથે જ લિંબાયતના પીઆઈ શ્રી પઢેરિયા સાહેબ, એમણે પણ ખૂબ સારો સહકાર આપ્યો. એમણે પણ ત્યાંથી અમને લોકલ પોલીસ આપી અને જે કાયદા પ્રમાણે જોગવાઈ છે એ પ્રમાણે પોલીસને લઈ અને અમે જે તે વેપારીનું નામ મળ્યું તો એને ત્યાં તપાસ કરવા ગયા અને તપાસ કરવા જતાં ઘણી જગ્યા પર ગફલત માલુમ પડી. 8 જેટલા વેપારીને ત્યાંથી ડુપ્લિકેટ તેલો અમને મળ્યા છે, જેની અંદર 200થી 250 જેવા એની ઉપરના સ્ટીકર્સ છે કે 200 250 જેવી કેપ્સ્યુલ્સ એની ઉપર જે ડબ્બા પર લાગતી હોય છે તે મળી. લગભગ 50થી 60 ડુપ્લિકેટ ડબ્બા પણ મળ્યા છે, જે લિંબાયત પોલીસ સ્ટેશનમાં પોલીસે પોતાના કબજામાં લઈ અને આગળની કાર્યવાહી હાથમાં.